બનાસકાંઠાના ભાભર તાલુકામાં પીએમ યોજનાના આવાસ યોજના સર્વેનું જિલ્લાની ટીમ દ્વારા સર્વે વેરિફિકેશન હાથ ધરાયું ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પીએમ એ આવાસ યોજના છેવાડાના લોકો સુધી પહોંચી શકે તે માટે સમગ્ર ભારત સહિત ગુજરાતને બનાસકાંઠામાં સર્વે હાથ ધરાઈ રહ્યો છે જેમાં બનાસકાંઠા જિલ્લામાં ગામે ગામ સરકારી કર્મચારીઓ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાઈ રહેશે જિલ્લા જિલ્લા વિકાસ વિકાસ અધિકારી ગ્રામ એજન્સીના નિયામક શ્રી દ્વારા તમામ સર્વેનું વેરિફિકેશન હાથ ધરાઈ રહ્યું છે ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાની ટીમ દ્વારા આજે ભાભર તાલુકાના પિસ્તાળીસ ગ્રામ પંચાયતોના ગામોમાં કુલ બારસો બે જેટલા નવા આવાસ સર્વે હાથ ધરાયા છે જેમાં ગરીબ અને મકાન વિહોણા લાભાર્થી પીએમ જેવા યોજના થકી સર્વે હાથ ધરાયા બાદ જિલ્લાની ટીમ દ્વારા આજે ભાભર તાલુકાના ખારા મીઠા ભીમ સહિતના ગામોમાં જિલ્લાના અધિકારીઓ દ્વારા સર્વે વેરિફિકેશન કરવામાં આવ્યું હતું મહત્વનું છે કે પીએમ વાયુ આવાસ યોજના સર્વેની કામગીરી કરેલ કામગીરીની ચકાસણી બનાસકાંઠા જિલ્લાની ટીમ દ્વારા આજે પ્રથમ દિવસે સર્વે વેરિફિકેશન કરતા ભીમ બોરડી ખારા મીઠા સહિતના ગામોની સર્વે કામગીરી કરેલ એ જરૂરિયાતમંદ ને સાચા લાભાર્થી અને ઝૂંપડામાં રહેતા ગરીબ લાભાર્થીઓ માટે કામગીરી કરેલ છે જે જાત નિરીક્ષણ કરી જે સર્વે કરેલ કામગીરી સંતોષકારક કામગીરી કરેલી હોય સરકારની પીએમએવાય આવાસ યોજના લોકો માટે કલ્યાણકારી યોજના પુરવાર થઈ છે જે છેવાડાના ઘર વિહોણા લોકોને યોજનાનો લાભ મળી રહે તે માટે સરકારીની યોજનાની આ સર્વે કામગીરી કરતા કર્મચારીઓની કામગીરી સાચી ને સંતોષકારક જોવા મળી રહી છે જેનો લાભ ગામના ગરીબ અને જરિયાત લાભાર્થીને લાભ મળશે પીએમ એવા સર્વે વેરિફિકેશન કામગીરીના જિલ્લા ટીમના મહેન્દ્રભાઈ પરમાર જિલ્લા કોઓર્ડિનેટર સ્વચ્છ ભારત મિશન મહેશભાઈ સુવાતર વિસ્તરણ અધિકારી પીએમવાય પાબર અલકાબેન શ્રીમાળી આશારામ ઠાકોર સહિતના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા જિલ્લા કક્ષાએથી માન્ય વડાપ્રધાન આવાસ યોજના અંતર્ગત જે તાલુકાઓમાં લાભાર્થીઓનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે અને જેની યાદી બનાવી હતી એ યાદી પ્રમાણે અમને સર્વે કરવા માટે સર્વે ખરેખર સાચા અર્થમાં સાચા લાભાર્થીઓનો થયો છે કે કેમ એની બે ટકા વેરીફિકેશન જિલ્લા કક્ષાએથી કરવાનું હોય છે જેની મને ભાભર તાલુકામાં મને સુપ્રત કરેલું છે બે ટકા વેરિફિકેશન માટે તો મેં ભાભર તાલુકાના ઘણા બધા ગામડામાં વેરિફિકેશન કર્યું જેમાં ખરેખર લાભ જે સર્વેરો દ્વારા જે કામગીરી કરવામાં આવી છે ઉત્તમ કરવામાં આવી છે અને એમને ખરેખર જે સાચા લાભાર્થીઓ કે જે જેન્યુન લાભાર્થીઓ જે ખરેખર પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મેળવવા માટે લાયક છે એવા લાભાર્થીઓને પસંદ કરીને તમામની એન્ટ્રી કરવામાં આવી છે મેં વેરિફિકેશન કર્યું અમે ખારા છે ભીમ બોડી છે પછી મીઠા છે આ ગામોમાં ખરેખર બહુ સારું એવું એમને સર્વેર દ્વારા કામગીરી કરવામાં આવી છે અને ખરેખર સાચા લાભાર્થીઓ કે જે મકાન વગરના છે ખુલ્લા છાપરાઓમાં રહેશે એવા લાભાર્થીઓની પસંદગી કરીને એમને સર્વે કરવામાં આવી છે શું નામ આપણું સાહેબ મારું નામ મહેન્દ્ર કુમાર શિવરામભાઈ પરમાર હું જિલ્લા કો ઓર્ડિનેટર સ્વચ્છ ભારત મિશન જિલ્લા